છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. 178 તાલુકામાં વરસાદ નોંધાયો છે. બનાસકાંઠાના લાખણીમાં 11 ઇંચ વરસાદ ખાબક્યો, તો મહેસાણામાં 4 ઇંચ, બહુચરાજીમાં 4 ઇંચ વરસાદ, ચીખલીમાં પણ 4 ઇંચ વરસાદ વરસ્યો છે. દાંતીવાડામાં 4 ઇંચ વરસાદ વરસ્યો, તો આ તરફ વાવ, સુઈગામમાં 3-3 ઇંચ વરસાદ, મોડાસામાં 3 ઇંચ અને વઘઈમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. વાંસદામાં પણ 2.5 ઇંચ અને સિદ્ધપુરમાં છેલ્લા 24 કલાકમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. બાલાસિનોર, થરાદમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો અને ડોલવણ, ફતેપુરા અને ઊંઝામાં પણ 2-2 ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. 178 તાલુકામાં વરસાદ નોંધાયો છે. બનાસકાંઠાના લાખણીમાં 11 ઇંચ વરસાદ ખાબક્યો, તો મહેસાણામાં 4 ઇંચ, બહુચરાજીમાં 4 ઇંચ વરસાદ, ચીખલીમાં પણ 4 ઇંચ વરસાદ વરસ્યો છે. દાંતીવાડામાં.